તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લા ઘણા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી તે વરસાદનો રાઉન્ડ હવે ગુજરાતમાં આવી રહ્યો છે અને અગાઉ જે આપણે અપડેટ આપી હતી તે મુજબ જ છે, ખાસ કોઈ મોટો ફેરફાર થયો નથી અને આગામી પંદર તારીખથી ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે, જે રાઉન્ડ લાંબો ચાલશે અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે, અમુક સ્થળે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો તેની વાત આજે કરવાની છે. જે મિત્રો નવા હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. પવનના ચાર્ટ ઉપર નજર કરી લઈએ તો આઠસો પચાસ એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. બંગાળની ખાડીમાં અગાઉ આપેલી અપડેટ મુજબ હવે સિસ્ટમ બનવાની તૈયારી થઈ રહી છે. તેનું સર્ક્યુલેશન અત્યારે આઠસો પચાસ એચપીએ ઊંચાઈ ઉપર જોઈ શકાય છે. આગામી ચોવીસ કલાકમાં એટલે કે આવતીકાલ તેર તારીખ સુધીમાં લો પ્રેશર બની જશે આ વિસ્તારો ઉપર અને ત્યારબાદના ચોવીસ અડતાલીસ કલાક દરમિયાન આ સિસ્ટમ મજબૂત થઈ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો તરફ આ સિસ્ટમ આગળ વધશે, જેને લઈને ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે. સાતસો એચપીએ ઊંચાઈના પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો, જે લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે બંગાળની ખાડીમાં. તેનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે સાતસો એચપીએ ઊંચાઈનું સર્ક્યુલેશન અત્યારે બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન મજબૂત થવાની સાથે આગામી અડતાલીસ કલાકની અંદર ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને સાતસો એચપીએ ઊંચાઈનો ટ્રફ ચૌદ તારીખ આસપાસથી ગુજરાત સુધી આવી જશે અને પંદર તારીખથી ગુજરાત ઉપર સેટ થઈ જશે, જેને લઈને આ વિસ્તારોમાં ચોમાસું એકદમથી સક્રિય થાય. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સાથે ગુજરાત આ વિસ્તારોમાં ચોમાસું સક્રિય થઈને પંદર તારીખથી મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. વરસાદના રાઉન્ડ માટેનું ખૂબ જ સપોર્ટિવ પરિબળ, ટૂંકા ગાળાનું પરિબળ એમજેઓ મેડન જુલિયન ઓસિલેશન, તેના ઉપર નજર કરીએ તો આ પરિબળ જે અત્યારે જે કાંઈ ફોરકાસ્ટ દેખાઈ રહ્યા છે તે મુજબ પંદર તારીખથી ગુજરાત માટે એકદમથી ફેવરેબલ થવા જઈ રહ્યું છે. આ વિસ્તારમાં એમજેઓ હોય તો ગુજરાત માટે ફેવરેબલ ગણાય અને ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવે તો આ મુજબ એમજેઓ અત્યારના ફોરકાસ્ટ મુજબ આવી રહ્યો છે. જો આમાં કોઈ ફેરફાર નહીં થાય, જેની શક્યતા હવે ઘણી ઓછી, તો ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જે લાંબો ચાલી શકે છે. હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે બાર ઓગસ્ટથી લઈ અને એકવીસ ઓગસ્ટ સુધીના વરસાદની આગાહી અને આગોતરું એંધાણ, જે પાછલા દિવસોમાં ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ઝાપટા ચાલુ રહ્યા છે અને દક્ષિણ ગુજરાતના એકલ દોકલ વિસ્તારોમાં ભારે વરસાદ પણ નોંધાયો છે.
હજુ આજે અને આવતીકાલે એટલે કે આવતા બે દિવસ બાર અને તેર ઓગસ્ટ ગુજરાતમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે વરસાદ નોંધાવાની શક્યતા ગણાય. તે સિવાયના ગુજરાતના તમામ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક હળવો વરસાદને પચાસ ટકા વિસ્તારોમાં હજુ બે દિવસ આંશિક વરાપ જેવો માહોલ રહેશે. હવે ત્યારબાદની વાત કરીએ આપણે તો ચૌદ તારીખથી વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શરૂઆત થઈ શકે. ચૌદ તારીખથી જે ગુજરાતના પૂર્વ સરહદી વિસ્તારો છે, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો અને તેની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, આ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ શકે છે. ઘણા વિસ્તારોમાં અહીં હળવો મધ્યમ વરસાદ, ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા, તેની સાથે સૌરાષ્ટ્ર લાગુ ભાવનગરના વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના એકલ દોકલ વિસ્તારોમાં પણ ચૌદ તારીખે હળવો મધ્યમ વરસાદ ને તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા પડી શકે છે. ઝાપટાના વિસ્તારોમાં ચૌદ તારીખથી વધારો થઈ જશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ઝાપટામાં થોડો વધારો થઈ શકે. કચ્છમાં એકલ દોકલ સ્થળે ચૌદ તારીખે હળવા ભારે ઝાપટાની શક્યતા ગણી શકાય. હવે ત્યારબાદની વાત લઈ લઈએ તો પંદર તારીખથી વરસાદનો મેઇન રાઉન્ડ, મુખ્ય રાઉન્ડ શરૂ થશે. પંદર તારીખે મુખ્યત્વે ગુજરાત રિજિયનના જે વિસ્તારો છે તેમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ વિસ્તારોમાં પંદર તારીખે મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદની શક્યતા ગણી શકાય. પંદર તારીખે હજુ વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહી શકે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં અમદાવાદ, ખેડા, ગાંધીનગર, આણંદ આસપાસના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ અને ઉત્તર પૂર્વ ગુજરાતમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ પંદર તારીખે નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો વરસાદ બનાસકાંઠા, પાટણમાં નોંધાઈ શકે. પંદર તારીખે સૌરાષ્ટ્રમાં ઝાપટાના વિસ્તારોમાં અને ઝાપટાના પ્રમાણમાં વધારો થશે અને ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે પંદર તારીખે સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. સોળ તારીખથી વરસાદના વિસ્તારોમાં વધારો થવાનો શરૂ થઈ જશે. સોળ તારીખે ગુજરાત રિજિયનના ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ. તેની સાથે જ સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના એકલ દોકલ વિસ્તાર, અમરેલીના એકાદ વિસ્તાર, જૂનાગઢ, ગીર સોમનાથના એકલ દોકલ વિસ્તારમાં પંદર તારીખે મધ્યમથી લઈને એક એક બે સ્થળે ભારે વરસાદની શક્યતા ગણી શકાય. તે સિવાય સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં પંદર તારીખે હળવો વરસાદ નોંધાઈ શકે છે.
આ વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં ધીમે ધીમે વધારો થતો જશે પંદર તારીખથી. સોળ તારીખની વાત કરીએ તો સોળ તારીખે લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. ગુજરાત રિજિયનમાં પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે અને એકલ દોકલ સ્થળે અતિભારે વરસાદ તેવો રાઉન્ડ સોળ તારીખથી શરૂ થાય, જે એકવીસ તારીખ સુધી ચાલુ રહી શકે છે. સોળથી એકવીસ તારીખમાં જે વરસાદનો રાઉન્ડ આવશે તેના વિસ્તારો ઉપર નજર કરીએ તો મુખ્યત્વે ગુજરાત રિજિયનના તમામ વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ભારે વરસાદ અને એકલ દોકલ સ્થળે અતિ ભારે વરસાદ એકવીસ તારીખ સુધીમાં નોંધાઈ શકે છે. જે ભારે અતિભારે વરસાદવાળા વિસ્તારો હશે તેમાં એકવીસ તારીખ સુધીમાં ટોટલ દસ ઇંચ કે તેથી વધુ વરસાદની પણ શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં અમરેલી, બોટાદ, રાજકોટના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, જામનગરના પણ કેટલાક વિસ્તારો અને દેવભૂમિ દ્વારકાના પણ એકલ દોકલ વિસ્તારો, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ સોળથી એકવીસ તારીખમાં અને જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા ગણી શકાય. જે ભારે અને અતિ ભારે વરસાદના વિસ્તારો છે તેમાં આગળ થોડો ફેરફાર થઈ શકે છે. સિસ્ટમના ટ્રેકને અને સિસ્ટમનો જે ટ્રફ છે તેને આનુષંગિક સોળ સત્તર તારીખે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો લો પ્રેશર જેવું સર્ક્યુલેશન આ વિસ્તારોમાં બનવાની શક્યતા છે, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહી શકે. અત્યારે હજુ આગોતરું એંધાણ ગણવું, આ સિસ્ટમ ક્યાં બને, ગુજરાતમાં ઉપર થોડી ઉપર થોડી નીચે બને તો તે મુજબ વરસાદના વિસ્તારોમાં ફેરફાર થઈ શકે, પરંતુ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ તારીખ સુધીમાં. કચ્છમાં પણ મધ્યમથી લઈ અને ભારે વરસાદ એકવીસ તારીખ સુધીમાં ઘણા સ્થળે પડવાની શક્યતા ગણાય. ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા. ટૂંકમાં એકવીસ તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદની આપણે હાલ આશા રાખી રહ્યા છે. જો સિસ્ટમના ટ્રેકમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તો ગુજરાતમાં પંદર તારીખથી એકવીસ તારીખ સુધીમાં મધ્યમથી ભારે અતિભારે વરસાદનો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. સિસ્ટમ બનશે પછી ફરીથી એકવાર વરસાદના વિસ્તારોમાં જો કાંઈ ફેરફાર હશે તો તેની આગળ અપડેટ આપવામાં આવશે. તો આ હતી આવતીકાલ ત્યારબાદના દિવસો અને એકવીસ તારીખ સુધીના વરસાદની આગાહી આગોતરું એંધાણ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.